ઈ ધાવનો કોઈ જાવા નો જોઈ હો કોઈ નો થાય કોઈ નો થાય આ આ તમારો ની એટલે હા કોગે નઈ થી હોય ને એને રોકી પાડવાનો અરે આવે એટલે રોકી પાડવાનો હા પાડજો

ના પાડે હે હવે કેમ આપતો નથી દેતો હું જોવું નથી ને તે આપતો નહી મળે આપતો દેવાનો છે આ છેલી

અરે રોકી પાઈ ગમી બાબો આવે તે ગમી આવે રાખવા ને જવા ના દેવાનો હા હા નો જોય ડડિયા સક્તિ નુ ના ઉરે લાય ટમાટોન કોણ હે મારા માઇ ન કઈ ખબર હોય મને તોડી ખબર હોય કોણ હોય અરેયા જાય ને કે જવા લેવો ના ના જવા દે નીકરો આલો અલે અલે દે હાલ જવા દે જવાનદુ હા તારો હક્કો નથી જોતો અમાર જોતો તારો પણ અભી જા બેજા

money